પણ એટલું યાદ રાખજો, હે અર્જુન, તમે પ્રતિજ્ઞા કરી હતી અને ક્ષત્રિય ધર્મની મોટા મોટી વાત કઈ તો કે પ્રતિજ્ઞા પાળવી પડે. સાચો ક્ષત્રિય કોને કહેવાય? તો કે એકવાર બોલ્યા પછી ફરે નહીં. સાંભળજો, ક્ષત્રિય ધર્મ છે, એકવાર માણસ બોલી દે ને પછી ફરવો ન જોઈએ. અને ક્ષત્રિયના મેં જોયેલા છે એવા ઘણા બધા ક્ષત્રિયોને, જાન વહી જાય તો ભલે વહી જાય, પણ એકવાર બોલ્યા પછી ફરાય નહીં. અને કોઈ ફરી જાય તો એને ગમે પણ નહીં, કારણ કે આ જબાનની બહુ મોટી કિંમત છે સાહેબ. હવે એ યુગ વયો ગયો છે, માફ કરજો, પણ હજી હોતે ઘણા બધા મહાપુરુષો છે, એકવાર બોલ્યા પછી બોલ્યા પછી કોઈ દી ફરે નહીં સાહેબ. કૃષ્ણ કહે છે, અર્જુન તમે પ્રતિજ્ઞા કરી હતી એનું શું? અર્જુન મૂંઝાઈ ગયો. એ સમયે ભગવાને કીધું કે આના માથા ઉપર જે મણી છે ને, અશ્વત્થામાના માથે મણી, એ મણીને કાઢી લ્યો. એટલું જ નહીં, અશ્વત્થામાની શિખા કાપી લ્યો. શિખા કાપી લેશો એટલે મૃત્યુ બરાબર કેવાશે. જાહેરમાં એની ચોટી કાપી લીધી, એની મણી કાઢી લીધો અને પછી અશ્વત્થામાને છૂટો મૂકી દીધો. અશ્વત્થામાનું હૃદય બળવા લાગ્યું, ક્રોધાગ્નિમાં આવી ગયો, એટલો બધો આવેશમાં આવી ગયો, પાછું બ્રહ્માસ્ત્ર છોડ્યું. અને હવે બ્રહ્માસ્ત્ર છોડ્યું, બ્રહ્માસ્ત્રને કીધું કે જાઓ, પાંડવોનો મૂળ નાશ કરી નાખો. પાંડવોનો મૂળ ક્યાં હતો? તો કે પાંડવોનો મૂળ હતો અભિમન્યુની પત્નીમાં. અભિમન્યુની પત્ની, એનું નામ છે ઉત્તરા. ઉત્તરાના ગર્ભમાં એક બાળક હતો, એનું નામ છે પરીક્ષિત મહારાજ. અશ્વત્થામાએ મોકલેલું બ્રહ્માસ્ત્ર છે, ધીરે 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 ઉત્તરાના ગર્ભમાં આવે છે, ઉત્તરાના ગર્ભને બાળવા લાગ્યું. એ જ સમયે ઉત્તરા દોડતી દોડતી આવી દ્વારકાધીશ પાસે, હે દ્વારકાધીશ, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો. ભગવાન ઠાકોરજી ઉત્તરાના ગર્ભમાં ગયા. એ જે બાણ હતું એના 7 ટુકડા કરી નાખ્યા. ઉત્તરાના ગર્ભમાંથી ભગવાન પાછા આવ્યા. હા, હવે કથા ખાસ સાંભળજો, મજા આવશે હો. મહાભારતમાં એવું લખેલું છે કે બધાએ ઉત્તરાને કીધું, હે ઉત્તરા, અહીંયા તારા 5 દાદાઓ ઊભા હતા, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ બધા ઊભા હતા, છતાં તું કનૈયાના શરણે કેમ ગઈ? દ્વારકાધીશના શરણે કેમ ગઈ કે મારા ગર્ભની રક્ષા કરો? ત્યારે ઉત્તરાએ કીધું કે મારી સાસુમાની શિખામણ છે, મારી દાદી સાસુએ મને કીધું તું, જ્યારે દુઃખ આવે ને ત્યારે કોના શરણે જવાનું? તો કે ખાલી ને ખાલી દ્વારકાવાળાના શરણે. ઉત્તરાના દાદીમાં સાસુ કોણ છે? તો કે દ્રૌપદી. દ્રૌપદીએ કીધું તો દુઃખ આવે ને ત્યારે ગમે ત્યાં નહીં દોડતા, દુઃખ આવે ત્યારે દ્વારકાવાળાના શરણે જાજો. મારા જીવનમાં દુઃખ આવ્યું હતું, ભર સભામાં દુશાસન સાડી ખેંચતો હતો, અને સાડી ખેંચતો હતો ત્યારે મારા પાંચેય પતિઓ ત્યાં હાજર હતા, પણ પાંચમાંથી એકય પતિ મને બચાવવા ન આવ્યા. પણ જગતપતિ દ્વારકાવાળાને બોલાવ્યા એટલે દ્વારકાધીશ દોડીને મારી રક્ષા કરવા આવ્યા. એટલે ઘણીવાર સાસુમાની શિખામણ લેવી હો.